બીઇંગ સનાતની, આત્મા, પરમાત્મા, અખંડ, અક્ષય, અસીમિત, જેનો નાશ ન કરી શકાય એવી આત્મા, આ પ્રકારના શબ્દો આપણે નાનપણથી બોલતા હોઈએ છીએ. ભારતીય સનાતની સમાજ જીવનનો હિસ્સો હોય છે આ પ્રકારના શબ્દો, પરંતુ એને જીવવાનો સમય આવી ગયો છે. એકસો આઠ ઉપનિષદ, ષડદર્શન, સાંખ્ય દર્શન, યોગ દર્શન, ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, મીમાંસા દર્શન, વેદાંત, વિવેક ચૂડામણી, પ્રસ્થાનત્રય, શ્રીમદ ભગવદ્ ગીતા, શાક્ત સંપ્રદાયો અને ભારતની સાત હજાર વર્ષની જે પણ દર્શનની યાત્રા છે એનો એક સાર જો તમારે એક જ લીટીમાં કહેવો હોય, એક જ વાક્યમાં કહેવો હોય, તો એ સાર એ છે કે ભારતે હંમેશા જે પણ વસ્તુઓ ક્ષણભંગુર છે, નાશવંત છે, એને સત્ય તરીકે માન્યતા નથી આપી. તો ભારતનું સનાતનનું વેદાંતનું સ્પષ્ટપણે માનવું છે કે આપણે શરીર નથી. તમે જોજો, આપણે મારું શરીર, મારું મન, મારો મારા વિચાર એવું કહીએ છીએ. હું શરીર, હું વિચાર, હું આત્મા એવું ક્યારેય નથી બોલતા. તો જે તમારું છે એ તમે ન હોઈ શકો. આ જ સનાતનની કોર ફિલોસોફી છે. સાત હજાર વર્ષનો જેટલો પણ પરિશ્રમ છે એ માત્ર એક જ વસ્તુ માટે છે કે તમે શરીર નથી, દેહ અભિમાનથી છૂટવાનું છે. અને એટલે જ આ આ આ તત્વજ્ઞાન ભારતની અંદર એટલી હદે આપણા આપણી સિસ્ટમમાં એટલું ઊંડાણથી પડ્યું હતું કે આના લીધે જ આપણે ત્યાં દસમી પિતા કલગીધર બાદશાહ, ગુરુ ગોવિંદસિંહ સાહેબ, બાબા દીપસિંહ, બાબા બંદાસિંહ બહાદુર, હરિસિંહ નલવા, છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, અનેક મહાપુરુષો, નેતાજી સુભાષચંદ્ર બોઝ, વીર સાવરકર, અનેક લોકો અનેક લોકો આવા નિર્ભય લોકો આ ધરતી ઉપર એટલા માટે આવ્યા. એની એની પછવાડે આ તત્વજ્ઞાન છે ભારતનું, જે પોતાને શરીર નથી માનતું, દેહ અભિમાનથી પોતાને દૂર રાખે છે. એટલે શરીરના હોવા ન હોવા, શરીરનું રહેવું ન રહેવું એ એ ભારતમાં ક્યારેય બહુ મોટો મુદ્દો નથી રહ્યો. અને આ જ તત્વજ્ઞાનના કારણે આપણે અસંભવ કાર્યો કરી શક્યા, વીરતા પરાક્રમની ચરમસીમા સુધી પહોંચી શક્યા. તો સમય આવી ગયો છે દરેક ભારતીય સનાતની બને. માત્ર મોટી મોટી વાતો નહીં કરીએ આપણે, વાઘના કુલા ફાડી નાખે એવી. પંથ સંપ્રદાયમાં ઘણી બધી વખત આપણે આવા બધા શબ્દો બોલીએ, પરંતુ પાછું સહેજ પણ તકલીફ આ શરીર ઉપર આવે એટલે આપણે ભયભીત થઈ જઈએ, ધ્રુજારી ઉત્પન્ન થઈ જાય. તો આ યુદ્ધ આ યુદ્ધ ઘણી બધી રીતે સૂચક છે. આ યુદ્ધ તમને સાચા સનાતની બનાવવા માટે પણ છે. આપણે નિર્ભય રહેવાનું છે. દુનિયાને જે કરવું હોય એ કરે, પાકિસ્તાનને જે નરાધમ કાયર નપુંસક દેશોએ મદદ કરવી હોય એ કરે, આપણે ભયભીત નહીં થઈએ, આપણે સનાતની રહીશું. અને આ શરીરની અંદર રક્તની છેલ્લી બૂંદ વધશે ને ત્યાં સુધી આપણે લડી લઈશું. આના સિવાય બીજું કોઈ પરમ લક્ષ્ય તમારા માટે હાલ ન હોવું જોઈએ. ભૌતિક સુખો, તંધા, બીજા નાના નાના સ્વાર્થને બાજુ પર મૂકવાનો સમય આવી ગયો છે. જય હિન્દ, જય સનાતન.